હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ દેશી ચણાના લચકદાર શાકની રેસીપી. તો આ શાક બનાવવા માટે સૌપ્રથમ મેં અહીં 8 કલાક માટે આ દેશી ચણાને પલાળીને લઈ લીધા છે. હવે ત્યારબાદ હું એને બાફી લઈશ. ચણા સરસ પલળી ગયા છે, તેમાં નમક નાખી અને એને આપણે 5થી 6 સીટી પડવા દેશું. તો ચણા પણ અહીં સરસ હાઈ ફ્લેમ પર સીટી પડીને બફાઈ ગયા છે. ત્યારે કુકરનું ઢક્કન ખોલી એને ચેક કરી લેશું. એક ચારણીમાં હું ચણાને નિતારી લઈશ. અહીં મેં ચણાને ચેક કરીને જોઈ લીધું છે, એ સરસ રીતે એકદમ બફાઈ ગયો છે. ત્યારબાદ એને વઘારવા માટેની તૈયારી કરી લેશું. સૌપ્રથમ અહીં આપણે અડધી ચમચી લાલ મરચું પાવડર, થોડી હિંગ, 1 ચમચી ધાણા જીરું પાવડર અને થોડી હળદર લઈ થોડું પાણી એડ કરી એની પેસ્ટ બનાવી લઈશું. આ પેસ્ટ બનાવવાથી શાકનો ટેસ્ટ ખૂબ જ વધી જાય છે. તો પેસ્ટ અહીં શાક વઘારવા માટેની તૈયાર છે. ત્યારે એક કડાઈમાં મેં અહીં 3 ચમચી તેલ મૂકી એમાં થોડા ડ્રાય મસાલા એડ કર્યા છે. ત્યારબાદ જીરું એડ કરી એમાં આપણે બનાવેલી પેસ્ટ એડ કરી દઈશું અને તેલમાં એને મીડિયમ ટુ લો ફ્લેમ માટે થોડીવાર માટે સાંતળી લેશું. અહીં અડધી ચમચી જેટલો હું ચણાનો લોટ એડ કરીશ અને એને પણ વ્યવસ્થિત તેલમાં આ રીતે સાંતળી લઈશ. હવે ત્યારબાદ અહીં આપણે એડ કરીશું કાંદા અને ટમેટાની પેસ્ટ. તો સૌપ્રથમ આપણે કાંદા અને ટમેટાને એક મિક્સર જારમાં લઈ લેશું અને એને પેસ્ટ બનાવી લેશું એકદમ સ્મૂધ. તો અહીં આપણી આ મસાલાની પેસ્ટ સરસ સંતળાઈ ગઈ છે, તમે જોઈ શકો છો એમાંથી તેલ પણ સરસ છૂટું પડવા લાગ્યું છે. ત્યારે હવે અહીં કાંદા ટમેટાની પેસ્ટ એડ કરીશું અને એને પણ આપણે તેલમાં મીડિયમ ટુ લો ફ્લેમ પર આ ચમચાથી હલાવીને થોડીવાર માટે સાંતળવા દેશું. ટામેટા કાંદાની પેસ્ટ એડ કરી દીધી છે, એને વ્યવસ્થિત મિક્સ કરી થોડીવાર માટે એને આપણે પ્લેટ ઢાંકીને રહેવા દેશું, જેથી કરીને પેસ્ટ જે છે એ સરસ સંતળાઈ જાય. 2-5 મિનિટ થાય એટલે ઉપરથી પ્લેટ હટાવી એને હું ચેક કરી લઈશ. તમે જોઈ શકો છો અહીં આપણી આ જે પેસ્ટ છે એ સરસ સંતળાઈ ગઈ છે, એમાંથી બબલ્સ પણ થવા લાગ્યા છે અને એકદમ પેસ્ટ પાકી પણ ગઈ છે. હવે ત્યારબાદ હું એમાં થોડું હજી સ્વાદ પ્રમાણે નમક એડ કરીશ. મેં ચણા બાફતી વખતે એમાં પણ નમક એડ કર્યું હતું, એટલે અહીં આપણે ટેસ્ટ પ્રમાણે થોડું નમક એડ કરીશું, લાલ મરચું પાવડર એડ કરીશું. બંનેને વ્યવસ્થિત મિક્સ કરી ત્યારબાદ એમાં હું અડધો કપ જેટલું પાણી એડ કરીશ અને વ્યવસ્થિત એને મિક્સ કરી લઈશ. અને આ પાણી પણ વ્યવસ્થિત મિક્સ થઈ ગયા બાદ સરસ પેસ્ટ ઉકળશે, ત્યારબાદ એમાં આપણે બફાઈ ગયેલા જે ચણા છે એને એડ કરીશું. ચણા એડ કર્યા બાદ એને પણ વ્યવસ્થિત મિક્સ કરી લેશું. અહીં અત્યારે પાણી અને ચણા બંને અલગ અલગ રહે છે. પ્લેટ ઢાંકી એને 2-5 મિનિટ માટે રહેવા દેવાનું છે, જેથી કરીને પેસ્ટ અને ચણા જે છે એ એકદમ સરસ મિક્સ થઈ જાય. 5 મિનિટ થઈ ગઈ છે, પ્લેટ હટાવી આપણે શાકને ચેક કરી લેશું. તો અહીં આપણે તમે જોઈ શકો છો, આ જે શાક છે એ એકદમ સરસ રીતે બનીને રેડી છે. ગ્રેવી અને ચણા જે છે એ બંને એકદમ સરસ મિક્સ થઈ ગયું છે, પાણી જેવું અલગ નથી તરી આવતું. લાસ્ટમાં થોડી હું અહીં કસૂરી મેથી આ રીતે ક્રશ કરીને એડ કરીશ અને એને પણ વ્યવસ્થિત મિક્સ કરી લઈશ. ઉપરથી એડ કરીશ લીલા સમારેલા ધાણા ભાજી. તો અહીં આપણું આ દેશી ચણાનું કાઠિયાવાડી સ્ટાઇલ એકદમ સરસ ટેસ્ટી અને લચકદાર એવું બનીને તૈયાર છે. છે ને બાકી એકદમ સરસ લચકદાર એવું ચણાનું શાક જોઈને જ ખાવાનું મન થઈ જાય. તો હવે જમવા માટેની પ્લેટ રેડી કરી લેશું. ચણાના શાક સાથે મેં અહીં આજે ઘઉંની રોટલી બનાવી છે, સાથે રાઈસ પણ બનાવ્યા છે, સાથે લીધી છે ઘરની બનાવેલી અને ઘરે તળેલી બટેટાની wafer. Thank you for watching. ફરી મળીશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.